ભરૂચ નગરપાલિકાના કર્મચારીઓના ત્રણ જન્મના દાખલામાં ત્રણ અટક અલગ અલગથી મોટા કૌભાંડની આશંકા સાથે મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચ નગરપાલિકાની સોએબ પાર્ક પાણીની ટાંકી ઉપર ફરજ નિભાવતા અજય નામના કર્મચારીએ પોતાના ઓગણીસો ને ત્રાણુંના જન્મના દાખલામાં પોતાની અટક શેખ હોય અને તેના સુધારા માટે નગરપાલિકામાં અરજદાર જતા ઓનલાઈન તપાસ કરતા તેમાં જન્મના દાખલામાં ખારવા તરીકેનો જન્મના દાખલામાં હોય તેવું સામે આવતા તેણે સત્તર બે બે હજાર પચીસના રોજ પોતાના જન્મના દાખલામાં ખારવા તરીકેની પ્રિન્ટ મેળવી તેના આધારે તેના જૂના ડોક્યુમેન્ટમાં વસાવા હોય તેવું સોગંદનામા ઉપર દર્શાવી પોતાના પ્રથમ પિતાની અટક છુપાવી બીજા પિતાની અટક વસાવા હોવાની માહિતી સોગંદનામા ઉપર રજૂ કરી જન્મ મરણમાં રજૂ કરી જન્મનો દાખલો સુધારો કરાવી તારીખ ઓગણીસ બે બે હજાર પચીસે મેળવ્યો હોવાની ઘટના સામે આવતા તેમાં ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરની મંજૂરી અન્વયે જન્મનો જૂનો દાખલો સુધારો કરી નવો ઇસ્યુ કરાયો હોવાની ઘટનામાં અજય જાતિનો દાખલો મેળવવા માટે જે તે કચેરીમાં જતા તેની પ્રથમ જન્મના દાખલામાં અટક ખારવા તરીકે હતી, તો તે અટકને ભરૂચ નગરપાલિકા જન્મ મરણ વિભાગ નવો જન્મનો દાખલો આદિવાસી તરીકે વસાવાનો કઈ રીતે આપી શકે તેવો પ્રશ્ન ઊભો થતાં સમગ્ર મામલો ભરૂચ ચીફ ઓફિસર સુધી પહોંચતા મોટો ભાંડો ફૂટ્યો છે. ભરૂચ નગરપાલિકામાં જૂના જન્મ મરણના દાખલામાં આખરે અધિકારીઓને કર્મચારીઓને જૂના દાખલામાં નવા પિતા નામ કે અટકનો સુધારો કરવાની સત્તા છે ખરી, તેવા પ્રશ્નો વચ્ચે તપાસ કરવામાં આવતા ચીફ ઓફિસરે પણ નગરપાલિકાના કર્મચારીએ જૂના દાખલામાંથી નવા દાખલામાં સુધારો કરેલો હોય તેની તપાસ કરવામાં આવતા તેમાં સોગંદનામા સામે આવ્યું છે. સોગંદનામામાં પિતાના નામનો સુધારો દર્શાવ્યો છે, પરંતુ સોગંદનામું કરનારે પોતાના પ્રથમ પિતાની માહિતી છુપાવી બીજા પિતાની અટકનો સુધારો કરાવતા તપાસ દરમિયાન અરજદારે પણ ખોટું સોગંદનામું રજૂ કર્યું હોય અને તેના આધારે જ તેને જૂનો જન્મનો દાખલો સુધારીને નવો દાખલો આપ્યો તો જૂના દાખલો પરત કેમ ન મેળવ્યો તેવા સવાલો વચ્ચે જો જૂના જન્મનો દાખલો ન હોય તો ભરૂચ નગરપાલિકા નવો જન્મનો દાખલો સુધારો કરી આપી શકે ખરી તેવા પ્રશ્નોને લઈ તપાસનો વિષય ઊભો થયો છે. જોકે સમગ્ર મામલો એ ડિવિઝન પોલીસ મથકમાં પણ પહોંચ્યો છે. ચીફ ઓફિસર પણ સમગ્ર મામલે તપાસની વાત કરી છે અને આવા બે વર્ષમાં કેટલા જન્મ મરણના દાખલામાં સુધારા કર્યા છે અને કયા પરિપત્રો મુજબ સુધારા થયા છે તે તમામ માહિતી મેળવવાની કામગીરી કરવામાં આવી છે. અને આ બાબતે ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ પણ કહ્યું છે કે જો ખોટા ડોક્યુમેન્ટના આધારે આ કામ થયું હશે તો તમામ રદ કરીને પણ આગામી દિવસોમાં શિક્ષાત્મક પગલાં ભરવામાં આવનાર હોવાનું પણ કહ્યું છે. પરંતુ ભરૂચ નગરપાલિકામાં જૂના જન્મ મરણના દાખલામાં સુધારાનું કૌભાંડ સામે આવતા અનેક સવાલો ઊભા થઈ ગયા છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance.
ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.